સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ક્રિયાકોશ ગ્રંથની અમુક કડીનો ઉલ્લેખ કરી તમે પૂછ્યું કે અમુક વસ્તુઓ તેમાં અભક્ષ્ય જણાવી છે જે અન્ય સ્થળે ભક્ષ્ય કહી છે, તો તે ખવાય કે ન ખવાય? મૂળમાં આ ક્રિયાકોશ ગ્રંથ કિસનદાસજી કૃત ગ્રંથ છે. મારવાડી ભાષામાં પદ્યમાં લખેલો છે. અમુક આમનાની માન્યતાને આધારે લખેલો ગ્રંથ છે. બહુ જ સૂક્ષ્મ હિંસા અંગે અને બજારૂ વસ્તુઓ વગેરે કેમ નિષેધિત છે તે અંગે વિસ્તૃત માહિતી આ ગ્રંથમાં આપેલી છે. પરમ કૃપાળુદેવે અમુક જિજ્ઞાસુઓને બોધ અર્થે વાંચવા ભલામણ કરેલ હતી, તેની પાછળ રોચક ઇતિહાસ છે. એક વખત પરમ કૃપાળુદેવ જમવા બેઠા હતા, ત્યાં તેઓને જમણવારમાં પાપડ, અથાણા વગેરે ઘણી ચીજો પીરસવામાં આવેલ. પરમ કૃપાળુદેવે આમાંની ઘણી બધી વસ્તુઓ વાપરી જ નહીં. મોરબીના મેજિસ્ટ્રેટ ધારસીભાઈ મનમાં જ વિચારે છે કે નક્કી કંઈ કારણ હોવું જોઈએ કે આ પદાર્થો વપરાશમાં કેમ ન લીધા, પણ અત્યારે પૂછવું નથી, પછી અવસરે પૂછીશ. તેમના મનની વાત જાણીને તે જ દિવસે રાત્રે સત્સંગ સમાગમમાં પરમ કૃપાળુદેવે ધારસીભાઈને ક્રિયાકોશ ગ્રંથનું ગુજરાતીમાં ભાષાંતર કરવા આજ્ઞા કરી. આ મૂળ ગ્રંથ મારવાડી ભાષામાં પદમાં છે અને ઘણા શબ્દોના ગુજરાતી અર્થ પણ જડવા મુશ્કેલ છે એમ ધારસીભાઈએ મુશ્કેલી જણાવી. પરંતુ પરમ કૃપાળુદેવે ફરી આજ્ઞા કરી કે જેવો આવડે તેવો અને જેવું સમજાય તેવું ભાષાંતર કરવું. ધારસીભાઈ પાસે આ ગ્રંથ નહોતો. પરમ કૃપાળુદેવે સ્વયં જ ક્રિયાકોશ ગ્રંથ ધારસીભાઈને આપ્યો અને તેનું ભાષાંતર કરવા કહ્યું. આ ગ્રંથમાં ખાદ્ય અખાદ્ય વસ્તુની લંબાણપૂર્વકની સૂક્ષ્મ સૂક્ષ્મ વાતો પણ સમાવિષ્ટ છે. જે તે વસ્તુઓની બનાવટમાં કેટ કેટલી હિંસા સંભવે છે તેની સ્પષ્ટતા કરેલ છે. મમરા, પૌવા, શેકેલા સિંગદાણા, ચણા કે બજારું તૈયાર દળેલો લોટ કે તેમાંથી બનેલ વાનગીઓનું ઊંડું વર્ણન આપેલ છે. ત્રસ જીવના ઉત્પત્તિ સ્થાન ક્યાં ક્યાં છે અને તે સ્થાનમાં વિકલેન્દ્રિય જીવ પણ પેદા થાય છે એ અંગે લંબાણમાં બોધ છે. સમૂર્છિમ જીવો અંગે પણ સમજ આપી છે. બહુ સૂક્ષ્મ રીતે ખાદ્ય અખાદ્યનો વિવેક બોધ્યો છે. જીવ સ્વાદ પોષવા જે તે બજારું વસ્તુ વાપરે છે તે અંગે અહીં તાકીદ કરી છે. પૂતગલનું શરીર પૂતગલ વિના ટકે એમ નથી, તેથી જેમ બને તેમ ઓછા પાપે જીવવું એ જ્ઞાનીનો બોધ છે. ધારસીભાઈને ભાષાંતર કર્યા પછી સમજાણું કે શા માટે પરમ કૃપાળુદેવે આ ગ્રંથનું ભાષાંતર કરવા પોતાને આજ્ઞા આપેલી. સિદ્ધાંત બોધના અભ્યાસ સાથે સદાચાર આચરણમાં પણ હોય ત્યારે જ અધ્યાત્મ ફળે છે. આચાર પ્રથમો ધર્મ, ત્યાગ વિરાગને ચિત્તમાં થાય ને તેને જ્ઞાન, જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ.
ઘણા ઘણા પંડિતો, ઘણા શાસ્ત્રકારો, ઘણા ગ્રંથકારો જિનેશ્વરના વચનનો અર્થ સમજવા કોશિશ કરે અને પોતાની સમજણ પ્રમાણે અર્થઘટન કરે. જોકે આ બધા ક્ષયોપશમી, ત્યાગી વૈરાગી દશાના ધારક અને જો આશય એક આત્માર્થ જ હોય તો તો અનુમોદનીય જ છે. શાસ્ત્રોને અમુક વાત કે વસ્તુ ન પણ સમજાય તો ખરું કેવળી ગમ્ય કહી છોડી દેતા મતભેદ અટકે અને અધ્યાત્મમાં આગળ વધાય. જેમની વાણી જ આગમ છે, આત્માને લૂછાઈને નીકળી છે, તેવા પરમ કૃપાળુદેવના વચનને મુખ્ય રાખવા અને બધા શાસ્ત્રો વાંચવા. માત્ર મોટું પુસ્તક એટલે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત સમજવા સારું બધું વાંચવું એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. પરમ કૃપાળુદેવે વચનામૃત 807માં ગહન, માર્મિક અને મોક્ષ માર્ગી ઉપદેશ આપ્યો છે કે દિગંબરપણું અને શ્વેતાંબરપણું દેશકાળને અનુસરી અધિકારી જીવને ઉપકારનો હેતુ છે. એટલે જ્યાં જ્ઞાનીએ જેમ ઉપદેશ કર્યો હોય તેમ પ્રવર્તા આત્માર્થ જ સદાય છે. મોક્ષ માર્ગ પ્રકાશમાં વર્તમાન જીનાગમ કે જે શ્વેતાંબર સંપ્રદાયને માન્ય છે તેનો નિષેધ કર્યો છે તે નિષેધ કર્તવ્ય નથી. એટલે કે પરમ કૃપાળુદેવને શ્વેતાંબરના 45 આગમો માન્ય છે. અમુક શાસ્ત્રમાં, અમુક વર્તમાન આગમમાં અમુક સ્થળો વધારે સંદેહના સ્થાન છે, પણ સત્પુરુષની દ્રષ્ટિએ જોતા તેનું નિરાકરણ થાય છે. માટે ઉપશમ દ્રષ્ટિએ તે આગમો અવલોકન કરવામાં સંશય કર્તવ્ય નથી એમ પણ અહીં બોધ્યું છે. અત્યારે તો હવે પરમ કૃપાળુદેવે જ્યાં જ્યાં જે જે બોધ્યું છે તેનો આશય સમજીને વધુ સમજ માટે પૂજ્ય પ્રભુશ્રીજી કે પૂજ્ય બ્રહ્મચારીજીએ તેના અર્થઘટન કર્યા હોય તે અવધારીને આગળ ચાલતા મોક્ષ માર્ગમાં વિના જોખમે આગળ ધપાય છે. બાકી તો અંધારી રાતડી અને વસમી છે વાટડી, લૂંટનારા છે હજાર, હે રાજ એક તારો આધાર. તે જ પ્રમાણે વચનામૃત 716માં સમજાવ્યા મુજબ દાસબોધ વાંચવાની મુનિઓને ભલામણ કરે છે. તેમાં ખુલાસો કર્યો છે કે શરૂઆતમાં દેવદેવીની સ્તુતિ કરી છે અને પુસ્તકના પાછળના ભાગમાં જગતના પદાર્થોને આત્મારૂપ ગણાવ્યા છે અને વેદાંત આશ્રિત બોધનું મુખ્યપણું વર્ણવ્યું છે, તો તેનાથી ભય ન પામવો, વિકલ્પ ન કરવો અને મુખ્ય તો આત્માર્થ વિશેના ગ્રંથકર્તાના વિચારોનું અવલોકન કરવા તે ગુણો અનુસરવા યોગ્ય છે એમ સમજ આપે છે. પૂજ્ય અંબાલાલભાઈએ 12 મહિનાનું કામ 1 મહિના જેટલું ટૂંકાવી નાખ્યું. તેમ છતાં તેઓને એમ કહેતા કે આ મનુષ્ય દેહ અને આવા જોગ મળ્યા છતાં જો પ્રમાદ સેવ્યો, આત્માર્થનો લક્ષ્ય ન રહ્યો તો રત્ન ચિંતામણી જેવો મનુષ્ય દેહ એળે જશે. અને દીક્ષા લેવા માટે તૈયાર તલપાપડ એવા મણિલાલ બોટાદવાળાને, ખીમજીભાઈને તે અંગે સ્પષ્ટ ઇનકાર કરતા અને અલ્પ આરંભી રહી દીક્ષા અંગે તૈયાર થવા બોધતા.
જ્યાં જ્યાં જે જે યોગ્ય છે, જ્ઞાનીએ જેમ ઉપદેશ્યું હોય તેમ પ્રવર્તતા આત્માર્થ જ છે. વચનામૃત 128માં પણ લખ્યું કે એવું સ્થાન ક્યાં છે કે જ્યાં જઈને રહીએ. પછી તેનો પરમાર્થ અર્થ કર્યો કે જે માર્મિક છે અને જીવને ક્ષેત્ર પ્રતિબંધ થતો પણ અટકાવે એવો છે. અહીં સ્પષ્ટ અર્થ કર્યો કે એવું સ્થાન અર્થાત એવા સંતો ક્યાં છે કે જીવ જ્યાં જઈને તેના ચરણમાં બેસે અને આત્માર્થ સાધે. ફક્ત સ્થળ એ તો જડ વસ્તુ છે. સત્પુરુષ સંત એ આત્માનું, શુદ્ધ આત્માનું રૂપ છે. એટલે સ્થળનું મહત્ત્વ સત્પુરુષ કે સત્પુરુષની આજ્ઞા પાળવામાં છે. નહીં તો જીવ અનંત કાળથી અનંત પૂતગલ પરાવર્તન કરતા કરતા અનંત સ્થળોએ અનંતવાર રખડેલો છે, તો પણ તેને સત મળ્યા નહીં, મળ્યા તો ફળ્યા નહીં, કેમ કે ઓળખ્યા નહીં. સ્થળના ફળની અસર થઈ નહીં, કેમ કે સત્પુરુષ શ્રદ્ધા નથી, સત્પુરુષ આદર્યા નથી, તો સમજ્યામણ ઉપકાર શું? જ્યાં જ્યાં જે જે યોગ્ય છે એ ખરેખર તો સત જિજ્ઞાસુ થાય, ખરો આત્માર્થી થાય, મુમુક્ષુ થાય, મહાત્માના સત્સ્વરૂપને ઓળખે ત્યારે તેમ પરિણામ પામે અને પછી તેની બધી જ ક્રિયા અને મન વચન કાયાના યોગ આત્મા ભણી વળે. સત્પુરુષના આશયે વર્તા, સત્પુરુષને લક્ષ્ય વર્તા બધું સવળું જ છે. અને એમ નહીં તો રાંધનાર પવિત્ર, નિર્મળ, નિર્વ્યસની બ્રાહ્મણ પુરોહિત હોય અને પીરસનાર કોઈ મેલું ઉપાડનાર વિષ્ટાવાળા હાથે પીરસે તો પત્ર સુધામાં 1032માં, જૂની આવૃત્તિમાં 841માં પત્રમાં સમજાવ્યું તેમ જીવને તે અવળું પરિણમે છે. મૂળ તો સંપ્રદાયના આગ્રહને અર્થે વાંચન કરતા જૈન આગમો પણ અવળા પરિણમે છે અને જૈનેતર શાસ્ત્રો વાંચતા વિચારતા જ્ઞાનીની આજ્ઞામાં રહેતા તે શાસ્ત્રો પણ મોક્ષનું કારણ થાય છે. તેનો જીવંત દાખલો જાણીતો છે કે વેદની ઋચાથી જ ભગવાન મહાવીરે ઇન્દ્રભૂતિ ગૌતમને આત્મા છે તે પ્રતીતિ કરાવેલ. અભક્ષ તો નહીં જ, જીવ ત્યાગ વૈરાગ્યને અર્થે ભક્ષ્ય પદાર્થોમાં પણ છૂટછાટ સીમિત કરે, અમુક વસ્તુઓ ત્યાગી દે અને પ્રાપ્ત વસ્તુમાં પણ ઉદાસીન રહે તો તે અધ્યાત્મમાં આગળ વધવાનું કારણ છે. પણ વેદિયાપણું જીવને અધ્યાત્મમાં અંતરાય બની ન રહે તે અંગે સાવધ રહેવા પૂજ્ય બ્રહ્મચારીજીએ કોઈ જિજ્ઞાસુને અને એ રીતે આપણને સર્વેને બોધ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીજી સમજ આપતા કે ફક્ત વાંચ વાંચ કરે તો જીવ વેદીઓ થઈ જાય. વાંચન સાથે સદાચાર, સંયમ, ત્યાગ વૈરાગની જરૂર છે. આચરણમાં મૂકવા બોધે છે. વાંચે પણ કરે નહીં વિચાર, તે પામે નહીં સઘળો સાર. જ્ઞાનનું ફળ વિરતિ છે. વચનામૃત 749. સા વિદ્યા યા વિમુક્તે, વિષ્ણુ પુરાણનો આ શ્લોક છે કે વિદ્યા તેનું નામ જે જીવને છૂટવામાં કામ આવે. નહીં તો બાળ જીવ પુસ્તકમાં લખેલ લખાણમાં અટવાઈ જાય અને મોક્ષ માર્ગમાં આગળ વધતા અટકી જાય.
સંત વિના અંતની વાતમાં અંત પમાતો નથી. ગમ પડ્યા વિના આગમ અનર્થકારક થઈ પડે છે. શાસ્ત્રમાં માર્ગ કયો છે? માત્ર નકશો છે, મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. શાસ્ત્રના કોઈ વાક્ય કે કોઈ વચનનો અર્થ પણ તે આશય સત્પુરુષ કરે તો લેખે લાગે. જીવ પોતાની મેળે નિર્ધાર લે તો અધ્યાત્મમાં એ આગળ વધવાનો માર્ગ નથી. વળી અમુક શાસ્ત્રમાં અમુક સ્થળો સંશયના કારણો હોય તો તે સત્પુરુષ કે સત્પુરુષના આશયે તેનો ઉકેલ લાવવો યોગ્ય છે. પોતાની બુદ્ધિએ સમજવા જાય તો ત્યાં સ્વચ્છંદ પોષવા જેવું થાય. પૂજ્ય બ્રહ્મચારીજી ઉપદેશ છાયાના વિવેચનમાં બોધે છે કે શા અર્થે શાસ્ત્ર વાંચવા તે જ્ઞાની જાણે છે. જ્યાં ત્યાંથી હિતકારી હોય તે ગ્રહણ કરવું એમ પણ બોધ કર્યો છે. એમ પણ બોધ કર્યો છે કે વચનામૃતમાં જેટલા પુસ્તકોનો ઉલ્લેખ પરમ કૃપાળુદેવે કર્યો છે તે બધા વાંચવા જતાં પૂરા થાય તેમ નથી. જે તે મુમુક્ષુને તે સમયે તે સંજોગોમાં તેને હિતકારી બોધ તેની નાડ તપાસીને આપવામાં આવેલ હોય છે. શ્રી પરમશ્રુત પ્રભાવક મંડળ અગાસ આશ્રમ પ્રકાશિત નિત્યક્રમ ભાવાર્થ સહિતમાં 22 અભક્ષ અંગે વિસ્તૃત માહિતી ઉપલબ્ધ છે અને તે પાળતા મહત અંશે અભક્ષ ખાનપાનથી બચી શકાય એમ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.